આપણા દેશના લોકલાડીલા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની દ્રષ્ટિથી સમગ્ર ભારતની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા 15 નવેમ્બરથી ઝારખંડ રાજ્યમાંથી એની શુભ શરૂઆત કરી અને ગુજરાતમાંથી ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મા અંબાના દર્શન કરીને સમગ્ર ગુજરાતની અંદર ગામડે ગામડે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ફરી રહી છે. જેના ભાગરૂપે આજે રાધનપુર તાલુકાના કોલાપુર ગામે આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રા લઈને અહીં અમે પધાર્યા. જેનો મેન હેતુ છે કે દરેક લાભાર્થીને ગામે ગામ અને ઘર આંગણે દરેક લાભાર્થીને પોતાનો લાભ મળી રહે એ માટે થઈને અમારા સરકારના તમામ અધિકારીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ દ્વારા દરેક લાભાર્થીઓને માર્ગદર્શક આપી અને અહીંયા જ એનો લાભ મળે એ માટે થઈને સ્ટોર ખોલીને એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. જે આ મોદી સાહેબના વિકસિત ભારત જે આ યાત્રાને ગામે ગામ ખૂબ ઉષ્માભેર સ્વાગત થઈ રહ્યું છે અને લોકો ખૂબ આનાથી ખુશ છે.